ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હવે આપણે બનાવીશું ચા અને નાસ્તો. આશીષભાઈ ચાવડા, જય શ્રી કૃષ્ણ. આઠ વાગી ગયા, આઠ. આવો.
થોડું ચાર્જિંગ મૂકી દો ને. તે ચાર્જિંગ છે.
લાઈટ નથી, લાઈટ વહી ગઈ છે. ઠીક આ રે, હા તે મેં કીધું ને. હરેશભાઈ જય શ્રી કૃષ્ણ. આશીષભાઈ જય દ્વારકાધીશ. પહેલી લાઈક કરી. હા ભાઈ, કેમ છો બેન? બધા બધા મજામાં છે હરેશભાઈ. કેમ છો બેન? આજે તો સવાર સવારમાં આવી ગયા લાઈવ. આજ સવાર સવારમાં આવી ગયા, તડકાનું ઓવર રેટિંગ આવી જાય છે. કોફી પી લીધી રામદેવભાઈ? અમારા રવિવાર હોય એટલે રજા, કોઈ રવાનું નિરાતે. ઠેક મસ્ત કોફી પીને બગીચામાં પાણી વાળો છો, સરસ. વાહ ભાઈ વાહ, બગીચામાં તો મસ્ત મસ્ત ફૂલ ખીલ્યા છે ને, તારમાં કઈ ઘટે નહીં. હવે બગીચાનું નામ સાંભળીને જ મજા આવી ગઈ. કેમ છો બેન? અશ આશ અવિનાશ, અવિનાશભાઈ મજામાં. ખેતી કામ હવે વેસન ઉનાળામાં. ચાલો ચા પીવા. હા મનસુખભાઈ, ચા પી લો, પી લો.
ઓળખાણ પડી કે નહીં? અવિનાશ તિવારી આવતા તો હતા તમે પેલા, એટલે ઓળખાણ તો પડી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મોટી બેન, કેમ છો? મજામાં ને? મજામાં ભાઈ. તમારી જેવા વીરા હોય આ બેન ને શું ટેન્શન હોય? અમારે પણ રોટલા બનાવવાનું ચાલુ છે બેન. હા હા, ભાઉ બેન, ગોરધનભાઈ, કેમ છો? મજામાં ને? જય માતાજી બેન, કુકડાવ કચ્છથી. હા, કિરીટસિંહ, જય માતાજી ભાઈ. Hi, you look so beautiful. Thank you. વાંચું મને પણ. હું ચા પીવી છે તમારે? ચિંતન ડબલ એફ. હા બેન, હા અવિનાશભાઈ, સાચી વાત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મારા મોટા બેન બા. જય શ્રી કૃષ્ણ ભૈલા. જય માતાજી બેન. ખીમજીભાઈ સોલંકી, જય માતાજી. ચિંતન ગેમર, હેલો. આવું બને આવું બેન બા ખાવા. જય બુટ ભવાનીમાં. હા જીતુભાઈ, આવો ને. વાવડી, જીતુભાઈ વાવડી. હા, લુકિંગ લાઈક <laughs> Kareena. Wow wow wow, thank you, thank you. I want to marry you. I am married. Kailasben, Halvad આવજો. હા ભાઈ મનસુખભાઈ, શું કરો માસી? બસ આ ચૂલો હળગાઈને ચા બનાવવા બેઠા ભાઈ. બહુ જ દિવસે લાઈવ આવ્યા બેન તમે. અવિનાશભાઈ, તમે લાઈવમાં ઘણા ટાઈમે આવ્યા, હું તો રોજે લાઈવ થાશું ત્રણ ચાર દિવસે. જય માતાજી પ્રવીણભાઈ. પ્રવીણભાઈ હતા, જીતુભાઈ જ છે. બેન બા, બધા મિત્રોને જય માતાજી. જીતુભાઈ, બધા મિત્રોને જય માતાજી ભાઈ. બગીચામાં બકાલું પણ છે. સરસ સરસ, very good. You married? <laughs> Yes. Lakshmi Bhargavi, hello. What's? <laughs> ઓગણીસ उन्नीस साल पहले हमारी शादी हो गई है. મારું નામ લો ચિંતન ડબલ એફ ગેમર. હેલો જી બેન. હા અવિનાશભાઈ. ચાવડા ચિંતન, ચાવડા ચિંતન છે. ઓહો, વેરી ગુડ. બેન, તબિયત ખરાબ હતી? યસ, ખરાબ હતી, ઉધરસ થઈ ગઈ હતી. શું લખેલું હતું? ચા વધારે બનાવજો બેન. હો ખીમજીભાઈ, આવો આવો ચા પીવા. Dhirubhai, hello. What's is you અગે your અગે એટલે હું? જય શ્રી કૃષ્ણ બેના. કાળું થયું મારું નાક. Thanks. Hi Dhirubhai. Okay, હવે સારું છે. હા, હવે સારું છે અવિનાશભાઈ. આજે મારો બર્થડે છે ચિંતન ભાઈ, હેપી બર્થડે. આવતીકાલે મારા સુજલભાઈ નો બર્થડે છે. આવતીકાલે મારા સુજલભાઈ નો બર્થડે છે. આજે તમારો, વાવ, કેટલા વર્ષના થઈ ગયા તમે? હેલો અલ્પેશ સિંહ મકવાણા, હેલો. કયું ગામ? વડોદ છે. જય માતાજી. સુવર્ણ હાર્દિકભાઈ, મજામાં છે. બારમી લાઈક સાથે મારી લાડકી બેનડીને જય શ્રી કૃષ્ણ. ગોરધનભાઈ, આવો આવો, જય શ્રી કૃષ્ણ. અમારા લગ્નને બાવીસ વર્ષ થયા. હ હ, ઠીક. Thank you, welcome Chintanbhai, welcome. When you what? Yes, I am married યાર. લખમણભાઈ, જય શ્રી કૃષ્ણ. ઓકે બેન, સારું લાગ્યું વાત કરીને. હા અવિનાશભાઈ, અમને પણ સારું લાગે હો, તમારા જેવા મસ્ત મસ્ત ભગવાનના બનાવેલા માણસો કોમેન્ટ કરે ને સારું લાગે. રામદેવભાઈ, રામ રામ ભાઈ. Divorce and very please. Gordhanbhai, આ ભાઈ મને એમ કે છે કે છૂટા છેડા લઈને મારે લગ્ન કરી લ્યો. My husband is God, okay?
જય યોગેશ્વર ભાઈ, જય યોગેશ્વર. હવે અમે જઈએ બેન, નોકરી જવાનું છે. ભલે અવિનાશભાઈ, ટેક કેર, પોતાનું ધ્યાન રાખજો. યર છ twenty six years I am. કેટલા? આડત્રીસ વર્ષના ઇંગ્લિશમાં કેટલા કહેવાય? Thirty eight, thirty eight. I am thirty eight years, okay. આટલા બધા કામ હસો છો? લે, અમે હસવા હાટું જ જન્મ્યા છે, ટેન્શન લેવા હાટું નહીં જન્મ્યા અમે. હા બેન, તમે પણ ધ્યાન રાખજો. હા અવિનાશભાઈ, okay, thank you. Your husband is God. I also want to become your God. <laughs> આડત્રીસ years old. Yes yes Ramdev ભાઈ, thirty eight. Good morning. તાઈ નથી જડતા તને તે બીજા તા ઘર ભગવાનની વાત કરે છે. તમારા ઘરે આવું? આવો ને ચિંતનભાઈ, આવો વીરા. It's your ક્યાં ગામના? વડોદ ગામના. Mogal. I am Mogal, I am Mogal not. એવું ન લખાય. તમે મોગલ છો?
પાંચ હજાર પાંચ હજાર લઈને આવ્યો. પાંચ હજાર વાં પીડ્યા, હાલો આવો. હજી સામે છે ને.
ગેસ નો બાટલો ભરાઈ આવો.
હલવાઈ જશે. તમે
Good morning.
સાયકલ આ બ્લેડ પડી છે.
This is my husband. This is this is my husband, okay?
હા, ક્યાં પડ્યું?
લક્ષ્મણભાઈ, અમારું નામ પરમાર કૈલાસબેન છે. ભાભી કહાં સે હો તમે? બોલો છો? નો. सौराष्ट्र से है हम, सौराष्ट्र से है. અજય યુપી. મારી કોમેન્ટ નથી આવતી બેન. આવીને ભાઈ સામતભાઈ કોઠારિયા, આવીને તમારી comment. My husband is my life. Yes yes, my husband is my life. હા રામદેવભાઈ, વાહ, thank you support બદલ. રામદેવભાઈ મસ્ત લીટી લખી મારા માટે. જય દ્વારકાધીશ બધાને. વિઠ્ઠલભાઈ હરખાણી, જય દ્વારકાધીશ. બેન તમને એક વાત કહું? કયો ને ચિંતનભાઈ, કયો. જય મા મોગલ બેન, જય મોગલ. યોગેશભાઈ આવો. ઓહો હો હો, ઠીક, સારું લ્યો. હજી બોલ્યો ગયા તા તમે આ ટપક્યા એમ ને? સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચિંતનભાઈ, ભાભી કયું ગામ? પ્રભાત પરબત પરબતભાઈ ચુડાસમા, વડોદ ગામ. લાઈક કરવા માંડો, હાલો લાઈક કરો, લાઈક. જય હિન્દ, જય ભારત. પંકેશભાઈ welcome. રોટલા બનાવ. હા, રોટલા બનાવું છું.
અરુણાબેન ને વોચ ઓલું શું કહેવાય, વોચ ટાઈમ ન થયો એટલે એમણે બે દેરાણ જેઠાણીએ બંધ કરી દીધું. ભાઈ પંકેશભાઈ, મેં એમને કોમેન્ટ આપી તો એમણે મને જવાબ ન આપ્યો, એટલે ચેનલ એમણે બંધ કરી દીધી છે. ગુડ મોર્નિંગ, જય ભીમ અમૃતલાલ, જય ભીમ. બાર મને પણ આપજો. બાજરાના રોટલા બનાવો છો? બાજરાના રોટલા? ના ના પરબતભાઈ, બાજરાના નહીં, અત્યારમાં ઘઉંના હોય ચા હારે. જય માતાજી જયદીપભાઈ. વાહ, સુપર ટેસ્ટી ઘાટી રગડા જેવી ગાયના દૂધની ચા મસ્ત બની ગઈ છે. હલો, જેને ગાયના દૂધની ચા ભાવતી હોય. એમને કાંઈ નથી થયું, એમને વોચ ટાઈમ ન થયો પૂરો, એટલે એટલે ખોટો ટાઈમ બગડ્યો ને વર્ષ લગીનો એમ, એટલે વોચ ટાઈમ ન થયો હોય એ જ પ્રોબ્લેમ હોય, બાકી તો મસ્ત એમના વિડીયો હાલતા હતા. મારા દીકરા હિતને વિશાલ પણ બાજુમાં બેઠા છે, જેને દીકરા બાજુમાં જોઈને જોઈએ બાપની શું ચિંતા હોય. હા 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 રામદેવભાઈ, ખમા તમારા બે દીકરાઓને. વાહ ભાઈ વાહ. હે ઓય હાલો મળી જાય, કઈ નહીં. મારી ગંગા મંડી રાયડું નાખો.
આમ છે બધું સાહેબ.
હા ભાઈ આવજો ચિંતનભાઈ, બાય. મેં તો ચા બનાવી છે તે પીવાના જ છે ને, પીવા હાટું તો ચા બનાવી છે. મારા ગીતા ભાભી જેવા લાગો છો. ઠીક.
લાગી કાઢે છે ચૂંટણી ત્યાં
હમણાં તો કોકા ઇંગ્લિશમાં છૂટી ગયો તો કરિશ્મા કપૂર જેવા લાગતા હતા.
હમણાં કાંઈક ગ્રેજ્યુએશન ગ્રેજ્યુએશન થઈ ગયું.
હેલો જગદીશ, જગદીશભાઈ હેલો, welcome.
હા, તો એક નંબર, બે નંબર. હા, તો શું હોય ઉપર છે ને?
તમારી પાસે અરુણાબેનના કોન્ટેક્ટ છે? ના, કોન્ટેક્ટ નથી, નહીતર તો હું ફોન કરીને ન પૂછી લઉં.
હે, બોલો છે બોલો.
તો હું કોમેન્ટમાં હું લેવા પૂછું. બહુ મસ્ત સ્વભાવના હતા અરુણાબેન. એમણે લાઈવ બહુ કરતા હતા ને એટલે પછી મને લાઈવ કરવાની જીગર આવી, નકર હું લાઈવ જ નહોતી કરતી.
જય માતાજી. અલ્પાબેન આવો આવો, અલ્પા ડી આવો. ભગુડા, હા દીપકભાઈ ભગુડા આવશું. હાલો તમે મેં મુર્ગ ખલીફા એ કઈ છોકરી છે? ચિંતનભાઈ એ તો ટાવર છે. જય માતાજી. બાબુભાઈ, મોહનભાઈ જય માતાજી. હેલો અશોકભાઈ, કેમ છો? ક્યાંથી છો બેન? અશોકભાઈ વડોદ ગામથી છે. અશોકભાઈ મજામાં વીરા. રામભાઈ જય શ્રી કૃષ્ણ. હા હા ચિંતનભાઈ, હા. બુરા શ્રીનિવાસ welcome. તમે બહુ સારા લાગો છો. ઓકે, thank you. હું પણ લાઈવ કરું છું. ઠીક અલ્પાબેન, આપણા બીજા વિડીયો કોમેન્ટ કરો એટલે આપણે તમારા વિડીયો જોવી. મારા બેનપણી અલ્પાડી. જીવાભાઈ welcome, જય શ્રી કૃષ્ણ જીવાભાઈ. બેન ક્યાં જિલ્લાના છો? રાજકોટ જિલ્લો છે ભાઈ આપણો, રાજકોટ જિલ્લો છે. અશોકભાઈ રાજકોટ જિલ્લો છે. આ જીવા તને શું થયું? ભૂખ લાગી છે? કેમ છો મજા ને ભાભી? તમે કચ્છ જિલ્લાની મુલાકાત ક્યારે લેશો? અહો, ફરવાની ઈચ્છા તો અમને બહુ છે, પણ આ ગાયું કોને હોપીને જાવું? કેટલી બધી ગાયું છે, હમણાં સાંભળ્યો ને અવાજ ગાયનો. હું આવીશ રાજકોટ. આવજો આવજો રાજકોટ. પણ રાજકોટ થી તો અમારે અહીં આપણે કેટલું દેર આખું થાય? એસી કિલોમીટર હશે? હે ઓય ઓય, હું આવીશ. જય માતાજી અશોક બારૈયા, જય માતાજી. ઓકે, thank you અશોકભાઈ. ચા આપી આવવાનું ઉપર.
હેલો, લગ્નમાં બેન જી આવો. હા ભાઈ, લગ્નમાં જી આવો. અમે અગિયાર તારીખે જાનમાં જવાના છે આવા તડકાના. ઉપલેટા. તમે સાડી સારી પહેરી છે, thank you. મારા મમ્મીની છે. એક ગાય અમને જોઈએ છે. વાકા મનુ મામુ, તે ગાય લઈ લ્યો ને ભાઈ, અમારે અત્યારે વેચવાની નથી. શું કરો છો? રોટલી બનાવું છું ભાઈ. ક્યાં તાલુકો છે, ગામ કયું છે બેન? બાબુભાઈ, વડોદ ગામ છે, જસદણ, જસદણ વડોદ, જસદણ. હાલો બેન, આવો. અહીંયા હવે જવું છે. ક્યાં જવું છે? ખોડિયાર મંદિર કર્મા બેન, શેત્રુંજય ડેમે બેન. જય શ્રી કૃષ્ણ. ઠીક, જી આવો, જી આવો. રાજકોટ આવશો ચા પીવા? જય માતાજી બેન. રાજ તો રાજકોટ તો મારા દિયર ને જેઠ ને એ બધા રહેશે ને તોય નથી જવાતું. વાહ ગુજરાતી <laughs> ગોહિલ અરવિંદભાઈ, welcome. Gitaben, return આપો. ઓકે, અત્યારે રિટર્ન કેવી રીતે થાય? મને એવું એટલું બધું પાછા આપણે પાયલોટ નથી આવા, ખાલી લાઈવ કરીને બેસી જાય છે એટલું આવડે છે, બીજું કઈ નથી આવડતું. હા, બીજા વિડીયો કોમેન્ટ કરશો તો રિટર્ન આવશે. અંજાર આવો, અંજાર. આહા, આવશું આવશું. ગાય આપ્યું છે ભાઈ, જોઈ લો, આપ્યું છે. ઓકે, તો બીજામાં હું આ લાઈવમાં નીકળીને જોઈશ. ઓકે. ભૂખા રોટી બનાના ચેટુનવા આ જાઓ રોટી ખાને ભૈયા. બુરા શ્રીનિવાસ, તમે સાડી બેંગોળી પહેરો છો? ના, ગુજરાતી હો ભાઈ, ગુજરાતી જ તે. મેં તો કોઈ દી દક્ષિણી હાડીએ નથી પહેરી, બેંગોલી ક્યાં પહેરવી? હાય પન્ના, પન્ના અગ્રવાલ, હાય, welcome. Subhash, Subhash કૂતરા બતાવો છો? હું જમું છું. ઓકે ગોહિલ અરવિંદભાઈ, જમી લ્યો, જમી લ્યો. સિંહ અરવિંદ સિંહ, જમી લ્યો. હસો તો બહુ સરસ લાગો છો, thank you. ભાભી, મારા ભાઈના નંબર મોકલો, ગયા ગાયના ફોટા જોઈએ. વાંકા મામુ, નંબર અમને નથી આવડતા. પિન આપો ગીતાબેન, પિન નથી આપવી. શું શું પન્નાભાઈ? બેન, રિટર્ન આપી દેજો બેન તમે. Okay okay Rakesh Solanki, okay. ભૂખા રોટી બનાના ચે ચેસ્ટુનબા.
હા, એ મોટા ભાઈ જોવો. હાય ભાઈ, અહીંયા અહીંયા આવો જલ્દી.
તમારા હસબન્ડ શું કામ કરે છે? અશોકભાઈ, અમે બે જણા પશુપાલન કરવી છે અને ખેતી કામ કરવી.
મૂકો એક મોટા ઉપર અને આને એની માના છોકરા એક મૂકો.
અત્યારે ગાયું દોઈને નવરા થયા ને લાઈટ નહોતી, હાથેથી ગાયું દોઈ, દોઢ કલાક ગાયું દોવામાં ગઈ.
લઈ જાઓ,
હવે અત્યારે ચા નાસ્તો કરવા આવ્યા છે. આજ તો રવિવાર હતો એટલે જાણે મોડા લગી હોય રહ્યા, લાઈટ નહીં, આજ તો રજા રાખી એટલે હાથે જ દોવી પડી ગાયું.
લાવો એથી કરો.
સાત ગાયું દૂધ આપે છે,
હાલો હાલો.
હા, ભલે હું જાઉં હું જાઉં.
સાત દૂધ આપે છે ને ત્રણ બચ્ચાને જન્મ આપવાની બાકી છે, એટલે દસ ગાયું થઈ જશે ઓલરેડી.
મારા પૈસા લેવા ગયા દ્વારકા.
ક્યાં?
ઓકે,
હા, હું દ્વારકા
હરિઓમ ડિયર, હવે have a beautiful
એટલે તમારો આમ તો હજાર થઈ જાય તમારો.
day, welcome.
કેવું?
હું બ્યુટીફુલ નહીં લખ્યું, લખ્યું છે પીસફુલ ગયું.
ખેતીનો અડધો બરોબર,
નમસ્કાર, હરિઓમ હરિઓમ, જે હોય તેમને હરિઓમ હો.
મને કાંઈ ખબર હોય, તમને ખબર હોય,
હેલો બેન,
મને કાંઈ નથી ખબર.
એ સાડા ત્રણસો જણા હતા તમારે ત્રણસો જણા.
અહીંયા વેજ કુળદેવી ખોડિયારમાંના દર્શન કરવા જાઉં છું બેન, જય શ્રી કૃષ્ણ.
હા, તો સાડી ત્રણસો.
હા ગોરધનભાઈ, દર્શન કરી આવો વીરા, ખોડિયારમાંને મારા તરફથી પ્રણામ કરજો, પગે લાગજો.
અને અમારા સો રૂપિયા હતા. આજનો દિવસ શનિવાર દિવસે તમારા
સારું કહેવાય, સારું કામ કહેવાય.
સાત સાડી સાત થયા ને તમારે એ કાલ આખો દી ભરજો.
બાપા,
હજાર રૂપિયા તમારા.
કેમ હજાર પૂરા નથી
હવે લાઈવમાં નીકળી જવું પડશે હો, રોટલો બળી ગયો.
કાલનો બે દી બે બે ભર્યા
હા ભાઈ, માતાજીના દર્શન કર્યા, નવરા હોય તો આવો જાર વાઢવા દાડિયા જોતા છે.
એમને જેસો આવ્યો તે દી તમે શું કીધું કે કાલનો દી ભરી જાવ ને તોય તોય તમારા હજાર છે.
લા બાપા, મેં દાડિયા કરીને વઢવી નાખી જાહેર, દાડિયા કરી લેજો, તડકાના હેરાન ન થાય છો. તમે લાઈવ કેટલા વાગે પાછા આવો છો? હવે નક્કી નહીં હો.
કાલનો દી બે દી ક્યાં ભરવાનું કીધું? જેસો કે દી આવ્યો? બે દી પહેલા આવ્યો,
આ ઓલું નથી કેતા કે આગનો ને ગાભનો કઈ નક્કી ન હોય, મારું
પરમ દી આવ્યો જેસો,
બે દી પહેલા
નક્કી ન હોય, ગમે ત્યારે ટપકી પડવી.
પરમ દિવસે, પરમ દિવસે,
સારું હાલો, જય શ્રી કૃષ્ણ, બધા ખુશ રહીજો, બાય.
કાલ નહીં, પરમ દી આવ્યો જેસો.
પરમ દી.